આપ સૌની મારા સાદર પ્રણામ આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અત્યાર સુધી આપણે ઓખાહરણમાં કડવા એક્યાસી પૂર્ણ કર્યા છે આજે કડવા ત્રાણું સુધી પૂર્ણ કરીશું એટલે ઓખાહરણ સંપૂર્ણ પૂર્ણ થઈ જશે તો હવે શરૂ કરીશું ઓખાહરણનું કડવું બ્યાસી શ્રી ગણેશાય નમઃ કૃષ્ણ કેરી તરુણી નિદ્રા નવપોળશોરે અનિરુદ્ધ ને તે લઈ સંચરો રિવંતિજરે બળભદ્ર કેરી તરુણી નિદ્રા નવપોળશોરે અનિરુદ્ધ ને તે લઈ સંચરો રુકમણી જાગવૂરે મહાદેવ કેરી તરુણી નિદ્રા નવ પોળ શોરે ઓખા બઈને તે લઈને સંચરો પાર્વતી જાગવૂરે ગણપતિ કેરી તરુણી નિદ્રા નવ પોળ શોરે ઓખા બઈને તે લઈને સંચરો સુધબુદ્ધ જાગવૂરે બાણાસુર કેરી તરુણી નિદ્રા નવ પોળ શોરે ઓખા બઈને તે લઈને સંચરો બાણમતી જાગવૂરે કૌભાંડ કેરી તરુણી નિદ્રા નવ પોળ શોરે ઓખા બઈને તે લઈને સંચર રૂપવતી જાગવુરે કડવું ત્યાં સીમું હલહલ હાથણી શણગારી રે ઉપર ફરતી સોનાની અંબાડી રે તેના ઉપર બેસે વરજીની માડી રે સોનેરી કોરક સુંબલ સાડી રે માથે મોડ મરિયાળો ઝડકે રે ઉષ્ણો દકે વરને કરાવ્યું સ્નાન રે નાના વિધના વસ્ત્ર પહેરાવ્યા પરિધાન રે કનક મેખલા પહોંચીયો બાજુ બંધ અનુપમ ઉપજ્યો આનંદરે મુગટ મણિમય ધર્યો અનિરુદ્ધ શીષ રે ઝળકે ઝળકે ઉદય જેવો દિસે રે કસ્તુરીનું તિલક કર્યું છે ભાલે રે વળતી તેને ટપકું કર્યું છે ગોરે ગાલે રે

મોરડ મોતી રે હીરા જડિત પલાણ રત્ન જડિત જેના પેંગડા રે તેના વેદ કરે છે વખાણ અંગ જેનું અવનવું રે ઝળકે ઝાક જમાળ જબુકે જેમ વીજળી રે તેને કંઠે છે ઘૂગર માળ દેવ દાનવ માનવી રે જોઈ રહ્યા સુંદર થનક ચાલતી અનિરુદ્ધ થયા અસવાર પાન ના આપ્યા બીડલા રે શ્રીફળ ફો ફળસાર હિંડે હળવો હાથીઓ રે ઉલટંગ નમાય સુરી નર મુનિવર જાય વારણે રે આગળ ઇન્દ્ર રહ્યા છડીદાર સનકા શીર છત્ર ધરે રે નારદ વીણાવાય ચંદ્ર સૂરજ બેઉ પેંગડે આગળ વેદ ભણે બ્રહ્માય વાજા છત્રીસ વાગતા રે નગર અને પ્રદેશ લોક સર્વે જોવા મળ્યું રે શૌણિતપુર દેશ રાએ નગર સોવરાવિયુરે સોવરાવી છેવાટ ધજા પતાકા હળે રે જશ બોલે બંદી જનભાટ દેવ સર્વે તે આવી યારે જસ બોલે બંધીજન જાચક ત્યાં તો બહુ જાચતા રે જેને હિંડોળે નિર્ધન રામણ દીવો ઈચ્છે છે રુકમણી રે લૂણું તારે એની ધીર ગાન કરે છે અપ્સરા રે ત્યાં તો જોવા ઈચ્છે જ દુવીર એવી શોભાએ વર આવ્યો રે ત્યાં તોરણે ખોટી થાય વરરાય ને સાળો છાટે મંગળ ગાય રવૈયો રે સરિયો સંપુટ ત્રાક ઈંડી પિંડી ઉતારતા રે વરને તિલક તિલકતાણ્યું નાક નીચે અપ્સરા ઇન્દરી રે નારદ તંબુર વાય મધુર વાજતી રે એવો આનંદ ઓછ થાય પૂંખવા આવી પ્રેમદારે માથે મેલી મૂળ રામણ દીવો જળહળે રે રૂકમણીએ ગાલ્યા છે મૂળ ગળે ઘાટ ઘાલી તાણિયારે આવ્યો માયરા માય આડા સંપુટ રે ત્યાં વર્ત્યો છે જય જયકાર ઘોડી ગાયને સાંભળે રે તેને ગંગા કેરું સ્નાન વાંજીઓ પામે પુત્ર રે નિર્ધનિયો પામે ધન કડવું પંચ્યાસીમું બાણાસુર પખાળે ચરણ શોભા ગણેરી રે ત્યાં તો બાણમતી મંગળ ગીત ગાય શોભા ગણેરી રે ત્યાં તો પહેલું મંગળ વર્તાય પહેલે મંગળ સોનાના દાન અપાય દાન લે છે કૃષ્ણનું સંતાન ત્યાં તો બીજું મંગળ વર્તાય બીજે મંગળ ઘેનુના દાન અપાય ત્યાં તો ત્રીજું મંગળ વર્તાય ત્રીજે મંગળ હસ્તીના દાન અપાય દાન લે છે કૃષ્ણનું સંતાન ત્યાં તો ચોથું મંગળ વર્તાય ચોથા મંગળે કન્યાના દાન અપાય ત્યાં તો વર્તયા છે મંગળ ચાર આપે ગ્રથ સહિત ભંડારા લાવે બાણમતી કંસાર ત્યાં તે પીરસે છે ચાર વાર ત્યાં તો આરોગ્ય નરનાર ત્યાં દૂધડે સ્નાન કરાય સૌભાગ્યવંતી બોલાવે શોભા ગણેરી રે ઓખા સૌભાગ્યવંતી કહેવડાવે શોભા ગણેરી રે ઓખા અનિરુદ્ધ પરણીને ઓઠ્યા શોભા ગણેરી રે ત્યાં તો જાનૈયે મેરું ત્રુઠ્યા શોભા ગણેરી રે કડવું છે બાણાસુર ગોરડી નો તરે સૌ કોઈ સાથ શું રે સાથે જમણની રીત હળદર બરાત શું રે શ્રી કૃષ્ણ કરે પ્રણામ હળદર બરાત શું રે તમો ગોરડી વેળા પધાર જો સૌકો આવ જોરે સાથે માણસની તે રીતે ગમે તેને લાવ જોરે વેવાણ ઘરમાં ગઈ જ્યાં વરની માવડી રે તેના કુમકુમ રોળિયા પાય જય પાયે પડી રે અનિરુદ્ધની માવડી બોલિયા રીત અમારી રે ગોરડી મનાવીને ચાલ્યા મનસુ માલ તારે હાલ હાલ કરો રસોઈ રાંધણ ચાલ તારે રસોઈ બહુ પ્રકારની ગણતા નવલહુ રે કાંઈ વસ્તુ અનેક ગણતા સહુ કહે રે જાદવ કેરી જોડ સહુકો સાથ શું રે આવ્યા કૃષ્ણ મહારાજ છપ્પન કોડ શું રે વેવાયની વાત કંઈક સાંભળી રે ભોજન કરવા ઠામ જુગતીઓ ભલી રે આજ્ઞા આપી રાય સહુકો બેઠા થયા રે એ તો સ્નાન કરી મંદિરમાં ગયા રે સ્મરણ કીધું નાથનું બેઠો બેસણે રે નવ જોબનવંતી નાર નીકળી પીરસણે રે ચમકતા તકિયા ઘણા ઝારીને લોટ ડારે માહે બેસણે બહુ વિવેક દિશે ફૂટ ડારે ગજની થાળી સોનાના વાડકારે પીરસનારી પ્રમાણ જમનારા લાડકારે ખાંડ પકવાન મેવા બહુ ઘણારે પૂરણ ને દૂધ પાક સાકરિયા ચણારે ગોટા તળિયા તડબૂચા આંબા શાખ સૂરે પિસ્તા ને અખરોટ દાડમ દ્રાક્ષ સૂરે તલસા કળી મોળા દહી થરા સેવ છૂટી કળી રે ખોબલડે પીરસે ખાંડ મસ્તી બેવડી રે ખાજા દીસતી દાળિયા મસમસે રે ઘેબર ને મોતી ચૂર જમતા સૌ હસેરે મગદાળ ને મૈસૂર પેંડા લાવીયારે પકવાન બીજા અનેક લાખડસી ભાવિયારે બાટ બંધટો રાખીએ માહે ખાંડ ભેળી રે ગૌરીના તાવ્યા ઘી સેવો ગળી રે સારો કર્યો કંસાર પોળી પાતળી રે સાકરની મીઠાશ અણી કચોલે ભરી રે જમવા બેઠી નાર જાદવની બાપરી જમતા કહે ભલી રે લવિંગ સોપારી એલચી ચી પાન રે બિડલે બાસઠ પાન સહુને રે સાજન હતું કૃષ્ણનું તે સર્વે જમ્યું રે પ્રેમાનંદના નાથ ત્યાં વહાણું થયું રે કડવું સિત્યાસી મુ આપ્યું મૂક્યું સર્વે પહોંચ્યું કન્યાને વળાવો મારા નવલા વેવાઈયો રથઘોડોને પામર્યો સૌ જાદવને બંધાવો મારા નવલા વે વાઈયો જરકસી અને જામા તમે કૃષ્ણને પહેરાવો રે મારા નવલા વે વાઈયો પંચ ને શણગાર તમે જમાત્ર ને આપો રે મારા નવલા વેવાય દક્ષિણના ચીર રાણી રુકમણીને આપો રે મારા નવલા વે સાળુને ઘર ને ઘરચોળા સતી સત્યભામાને આપો રે મારા નવલા વેવાઈયો પાટણના પટોળા રાણી જાંબુવતીને આપો રે મારા નવલા વે પહેરામણી પૂર્ણ થઈ હૈયે હરખ ન માય રે કન્યા તીડી કૂડ ભરી હવે કૃષ્ણ દ્વારિકા જાય રે કડવું ઇઠ્યાસી ઓખા ચાલી ચાલણ હાર સૈયરો વળાવા સંચરી ઓખા ઊભી રહે મળતી જા વાલી દીકરી કોઈ લાવે એકાવળ હાર કોઈ લાવે સોનાના સાકળા કોઈ લાવે સોળ શણગાર ઓખા બાઈને પહેરાવવા ખા જીવડતા બોલિયા કહે મારી બેનડી રે ચિત્રલેખા આવ ઓરી આ વાર રે આલે સોનાના સાંકડા બોલ્યા સાદરે તારા ગુણો શિંગણ ગાઉ બોલ્યા બાઈ રે નિત ગોમતી રણ છોડ આવ્યા નાહી રે એટલે પહોંચ્યા મનના કુળ મારી રે કડવું ને ઓખા બાઈ સાસરીએ હવે જાય રે માનું તો ગીત ગાય રે રથ અને શ્રીફળ ત્યાં સિંચાય રે લાડુ કચોડું અપાય રે ઓખાબાઈ ના ગીત તો ગવાય રે ઓખાબાઈ ને શિખામણ દે છે માય રે કડવું નેવું મો સાસરિયાના સાથમાં તું ડાહી થા જે દી કરી હું તું ને શિખામણ દઉં તે રખે જાતી વિસરી હળવે હળવે ચાલીએ સાસરિયાના સાથમાં ખોળે ખાવા ન ઘાલીએ સાસરિયાના સાથમાં કંથ સારું માલીએ સાસરિયાના સાથમાં સડકો આગો તાણીએ સાસરિયાના સાથમાં કુવે વાત ન કીજીએ સાસરિયાના સાથમાં પર પુરુષ સાથે વાત કરતા બીજીએ સાસરિયાના સાથમાં ડૂકી પાણી નવલી લીજીએ સાસરિયાના સાથમાં પરપુરુષથી હસી તાળી સાસરિયાના સાથમાં પીયુજીને પરમેશ્વર જાણીએ સાસરિયાના સાથમાં પગ ધોઈ પીજીએ રે સાસરિયાના સાથમાં કડવું એક કાણું મુ આવ્યો આવ્યો દ્વારિકાનો ચોર લાખીણી લાડી લઈ વળ્યો રે જેણે વડવે ચાર્યા ઢોર હાર્યો હાર્યો બાણા સુરરાય કૃષ્ણરાય જી તિયારે વેગે આવ્યા દ્વારિકાની માય કેશવરાય જી તિયારે રાણી રૂકમણીએ વધાવી લીધા છે ત્રિકમરાય જી તિયારે તે તો પુરાણે પ્રસિદ્ધ રે ધીંગળમલ જી તિયારે તે તો ગોત્ર જ આગળ જાય રે કલ્યાણ રાય જીતી બંનેના હાથે મીંડળ છોડાય રે કડવું બાણોમું તારા બાપનો બાપ તેડાવ છોગાડા દોરડો ન છૂટે તારા કૃષ્ણ વડવો તેડાવ છબીલા દોરડો ન છૂટે તારી રુકમણી માત તેડાવ વાળી ગાંઠ તારો બળભદ્ર કાકો તેડાવ તારી રેવતી કાકી તેડાવ તેની રુદ્રે બાંધી ગાંઠ કેમ છૂટી જાય હોલાડી તારો બાણાસુર બાપ તેડાવ હોલાડી બાણમતી માત તેડાવ હોલાડી તારો શંકર તાત તેડાવ હો લાડી દોરડો નવ છૂટે તારી પાર્વતી માત તેડાવ હો લાડી તારો ગણપતિ ભ્રાત તેડાવ હો લાડી દોરડો નવ છૂટે તારી શુદ્ધ બુદ્ધ ભોજાઈ હોલાડી તારી ચિત્રલેખા ચોર તેડાવ હો લાડી દોરડો નવ છૂટે ઓખા છોડે દોરડો ને જાદવ જુગતી જાય બેઠી ગાંઠ તે છૂટી જાય છબીલા દોરડો કેમ છૂટે કડવું ત્રાણું મુ રીત ભાત પરિપૂર્ણ કરી ઉઠ્યા કૃષ્ણ તનજી નવું રે મંદિર વસાવવાને ત્યાં આપ્યું રે ભુવનજી એક વાર શ્રી કૃષ્ણ ઓખાને ખોળા માહે બેસાડી જી માંગવું હોય તે માંગી લેજે તું છે વઉ્વર મારી જી મારા બાપને એક દીકરો તમે આપો રે ભગવાનજી ભગવાને આપ્યો દીકરો તેનું ગયાસુર નામજી બાણાસુરનો ગયાસુર વંશ ધારણ હારજી કહી કથાને સંદેહ ભાંગ્યો પરીક્ષિત લાગ્યો પાયજી સુખદેવજી અમને પાવન કીદા સંભળાવ્યો મહિમાયજી આરાધુ ઈષ્ટ ગુરુદેવને ગણપતિને લાગુ પાયજી શ્રોતા વક્તા સહુ સાંભળો કહ કવિ કર જોડજી ભાવ ભરી સહુ બોલજો જય જય શ્રી રણછોડજી આમ આપણે આ વીડિયોમાં બ્યાસીથી ત્રાણું કડવા પૂર્ણ કર્યા છે આમ આપણે ઓખાહરણના એકથી ત્રાણું કડવા ક્રમશઃ પૂર્ણ કર્યા કહેવાય છે કે ચૈત્ર માસમાં ઓખાહરણ અવશ્ય વાંચવું કે સાંભળવું જોઈએ જેનાથી તાવ એકાંતરિયો કે કોઈ પણ જાતની બીમારી વર્ષ દરમિયાન ક્યારેય આવતી નથી અને હોય તો જતી રહે છે આપણું આખું વર્ષ ખૂબ સુખ શાંતિથી પસાર થાય છે સ્વાસ્થ્ય હંમેશા સારું રહે છે અને કોઈ પણ નાના મોટા રોગ શરીરમાં આવતા નથી જે લોકોએ આ ઓખાહરણ પ્રથમવાર સાંભળ્યું છે તેઓને માટે આ ઓખાહરણ થોડું સમજવામાં અઘરું લાગ્યું છે તો એવા ભક્તો માટે ઓખાહરણનો સારાંશ હવે પછીના વિડીયોમાં કરીશું તમે ફક્ત એ સાંભળશો તો પણ એનું ઘણું મહત્વ છે અને તેનાથી પણ આખું ઓકારરણ વાંચ્યાનું પુણ્ય તો મળે જ છે તો ફરી અમાસને દિવસે ઓકારરણ ટૂંકસાર વાંચી લેવો જે ભક્તો ત્રણ વાર ઓકારણનું વાંચન કરે છે તેને પણ આ ઓકારરણનો સારાંશ મદદરૂપ થશે મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર આગળનો વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો કોમેન્ટ્સ પણ લખજો આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના બોલો ગણપતિ દાદાની જય બોલો ઉમાપતિ મહાદેવની જય બોલો રણછોડરાયની જય